તમામ મિત્રોનું સ્વાગત છે સધીમા ટુરિઝમ બ્લોગમાં. મિત્રો આપનું તમે મારી પાછળ જોઈ શકો છો માતાજીનું અહીંયા સાનિધ્ય છે મિત્રો. શ્રી વહાણવટી સિકોતર માતાજીનું મંદિર છે અહીંયા પાછળ. તમને મિત્રો હું દર્શન કરાવીશ ને જે મિત્રો અત્યારે મારી ચેનલ ઉપર જોઈ રહ્યા છો તો મિત્રો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર વહાણવટીમાં સિકોતરમાં લખવાનું ભૂલતા મિત્રો. અને માતાજીનું મંદિર અહીંયા ડીસામાં ટેકરાની બાજુમાં છે. રસ્તા ઉપર તમે જોઈ શકો છો, તમને હું લોકેશન બતાવી શકું છું મિત્રો. તો એકવાર દર્શન કરવા અહીંયા અવશ્ય આવજો અને માતાજી તમામ અહીંયા ભક્તો શ્રદ્ધાળુ અહીંયા આવે છે, તો તમે પણ એકવાર અવશ્ય દર્શન મિત્રો કરજો. મિત્રો આપ જોઈ રહ્યા છો ગોગા મહારાજ બિરાજમાન છે અહીંયા, મા દેવી મા ચામુંડા બિરાજમાન છે મિત્રો. શ્રી વહાણવટી માતાજી શિગોતરમાં. તો તમામ મિત્રોને અત્યારે જે વિડીયો મારો જોઈ રહ્યા છો તમામ મિત્રો ભક્તોની મા મનોકામના પૂર્ણ કરાય. અને જે નવા મિત્રો અત્યારે મારી ચેનલ ઉપર જોઈ રહ્યા છો મારી સતીમા ટુરિઝમ બ્લોગ મિત્રોને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં એકવાર જય મા શિગોતરમાં વહાણવટીમાં લખજો.
એકવાર તમે મિત્રો અહીંયા ડીસાની બાજુમાં ટેકરામાં રોડ ઉપરમાં બિરાજમાન સિકોતરમાં વહાણવટી માતાજી અહીંયા છે, તો આપ પણ અહીંયા દર્શન કરવા આવી શકો છો. અને માતાજી તમામ અહીંયા આવતા લોકો ભક્તોની માં મનોકામના મિત્રો પૂરી કરે છે. તો તમે એકવાર ડીસામાં આવ્યા હોય તો અહીંયા એકવાર દર્શન કરવા અવશ્ય મિત્રો આવજો.